હાલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. તો આજે અમારે કામે જવાનું છે, તો અહીંયા આપણું ટિફિન પડ્યું છે, તો હાલો ફટાફટ ટિફિન ભરી લેવી અને પછી હવે નીકળી જઈશું આપણે કામે જવા હાટુથી. કેમ કે હા, અત્યારે સાડા સાત વાગી ગયા છે. અમારે સાડા સાતનો ટાઈમ હોય છે કામે જવાનો, એટલે અમારે સાડા સાતે નીકળી જ જવું પડે. તો હાલો હવે નીકળશું. હાલો તો આપણે વાડીએ પૂગી ગયા છે અને અમે ડુંગળીનો રોપ નીંદવા લાગી ગયા છે. જો અહીંયા બધા એક એક કેરો લઈને ડુંગળીનો રોપ નીંદે છે. અહીંયા અમારે હાહુ છે, વા અમારી બેનપણી સોનકી છે અને અહીંયા વીરના પપ્પા છે. અને આજે અમારે આ બધી ડુંગળીનો રોપ નીંદવાનો છે. ડુંગળીમાં ખડે એટલું થઈ ગયું છે અને ઝાઝા મજૂર મળતા નથી. ઝાઝા મજૂર મળે ને તો આ જલ્દી રોપ નીંદાઈ જાય, પણ થોડા મજૂર સવે એટલે બે ત્રણ દીથી નીંદવી છે, તો હજી આજે નહીં ખૂટે. તો હાલો આપણે હવે પાછા બધા હવે ડુંગળીનો રોપ નીંદવાનું ચાલુ કરી દીધું છે. હાલો તો આપણે ચા પાણી પીવાનો ટાઈમ થઈ ગયો છે, દસ વાગી ગયા છે અને અમે ચા પાણી પીવા હાલ્યા જ આવી છીએ. વાહ, જો અલા બેને ચા બનાવી રાખ્યો છે અને અમે બધા ચા પીશું, નાસ્તા કરી લઈશું.
જેવી કમેન્ટ કરવી કરજો, બોલો ને.
હાલો તો આ ચૂલે ચા બનાવ્યો છે, તો હાલો બધાય ચા પીવા. અમે ચા પીવા બેસી ગયા છે બધાય. હાલો તો આપણે ચા પાણી પીવાઈ ગયા છે ને હવે પાછા આપણે ડુંગળીના રોપ નીંદવા લાગી જઈશું. જો સોનકી હાલી જાય છે, મારા હાહુ હાલ્યા જાય છે. આ બા, તમે આજ ડુંગળીનો રોપ નીંદવા આવ્યા? તમને કેવું લાગ્યું ડુંગળીનો રોપ નીંદવાનો? કેમ સારું લાગ્યું કે ન સારું લાગ્યું?
સારું લાગ્યું, સારું.
ઠેક, મેં કીધું થાકી નથી ગયા ને અત્યારમાં હજી?
ના ના.
તો સારું લ્યો. અમને તો જો કાલ તો ઠાકોડો બહુ લાગી ગયો તો આ ડુંગળીનો રોપ નીંદવા, એટલે આજ તો મારા હાહુને લઈ આવ્યા કે હાલો તમે હોતા ડુંગળીનો રોપ ભેગો ભેગો નીંદાવા. હાલો મંડો નીંદવા જલ્દી જલ્દી. હાલો તો આ બપોરના સાડા બાર વાગી ગયા છે ને અમારે જમવા જવાનું છે. જો આ બધા આ પાથરા લઈને અમે શેઠે નાખી દઈશું અને પછી હાથ પગ ધોઈશું, પછી અમે પાછા જમવા બેસીશું. હાલો તો આપણે હવે હાથ પગ ધોવા, જો આ પાથરા લઈને હવે હાલ્યા જઈશું. હાલો બા, કેવું તમને લઈ ગયું આજ બપોર સુધીમાં ડુંગળીનો રોપ નીંદવામાં?
સારું લાગ્યું, તડકો બહુ લાગે.
તો હાલો અમે જો આ કુંડી હાથ પગ ધોવા આવી ગયા સવી. આ મારા હાવું પણ આજ આવ્યા છે, એને જો આજ તડકો લાગી ગયો છે. કેવો તડકો લાગે છે બા?
બહુ જ
બહુ તડકો લાગે છે, કેમ કે એ તો ઘરે જ રહેશે. આજ વળી પેલા દિવસે જ આવ્યા છે એટલે એને બહુ તડકો લાગે છે, બહુ ગરમી લાગે છે. હાલો હટકે બપોરા ચડાવી દેવી. તો હાલો અમે હટ બપોરા ચડાવી દીધા. હાલો તો આપણે બપોરા કરવા બેસી ગયા સવી. જો આ બધા ખાધે ખા થયા છે. આપણે જમવા ખાવામાં છે જો આ સીભડાની કાસરી છે, મરચું છે, આ ગાંઠિયાનું શાક છે, અહીંયા દૂધીનું શાક છે, ડુંગળી છે, સાસ છે. તો હાલો બધાય જમવા. હાલો અમે જમવા બેસી ગયા સવી.
હાલો ફ્રેન્ડ, ભારતીબેન જોઈ તમે જોઈ રહ્યા છો, ભારતીબેન ચા બનાવે છે. અમારે બે વાગવા આવ્યા છે. તમારે ચા બનાવીને ચા બનાવીને પછી અમારે કામે જવાનું છે. તમે જોવો છો, અહીંયા નીમબેન સુતા છે, અહીંયા વિપુલભાઈ સુતા છે સુતા છે. હાલો ચા પીવા બધાય. જોઈ લ્યો, આ લસણ છે, ડુંગળી છે, ચણા છે, એ બધું જ અમારે નીંદવાનું છે, ચણા વાઢવાના છે. હાલો ભારતીબેન, ચા પાકી ગયો?
ના ના, જે થોડીક વાર છે, હમણાં તડકો બહુ લાગે છે ને કેવી ગરમી પડે છે બાપા, બહુ ગરમી પડે છે. અને આમાંય આપણે તડકાનું આઈ કણે સુલે સા કરવો અને સુલો હળગે નહીં તોય સા કરવો પડે.
એમાં ખાંડ બાંડ નાખજો કાક, એટલે ચા મીઠી થાય એક ગ્લાસ.
અરે આમાં ખાંડી ઘણી નાખી છે ને સાય ઘણી નાખી છે. હાલો તો આપણો ચા પાકી ગયો છે અને હાલો બધા ઊભા થઈ જાવ, ચા પાકી ગયો છે. હાલો હાલો જલ્દી ઊભા થાવ. ઓહો હો, ગરમ હાંસી એટલી લાગે છે બાપુ. હા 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 હા, બહુ ગરમ લાગ્યું. હું
હા, કપ લેતે લે. બોલ બાપા, આ મોટા વિપુલભાઈ નો એમ કે હાલો ઊભા થા, ચા પાકી ગયો છે વીરના પપ્પા.
જાગી ગયા ઈ. બોલો, તડકે બેઠી બેઠી હાણસી એટલી ગરમ થઈ ગઈ. હાલો તો ચા પીવા બેસી ગયા સવી. જો આયા બધા ચા પીવાનું ચાલુ થઈ ગયું છે ને અહીંયા જે કપ ભરીને મૂકી દીધા છે. લે સોનકી, ચા પીવાનું કયા ચાલુ કરશો?
પીવો જ છે તમારે.
અરે જલ્દી પી. હાલો એમી સાહેબ, ચા લઈ લ્યો.
ઠરવા દ્યો.
આ ડોહીમાં ચા લઈ લ્યો, હાલો જલ્દી.
બાપા બરે છે.
મને ભરતો તોય ચા લઈ લ્યો. હાલો
આ કપમાં ચા ઠરતો નથી, મોઢું બળી જાય.
તો હાલો બધા ચા પીવા. હાલો તો બે વાગી ગયા છે અને અમારે કામે ચડવાનું છે. જો અહીંયા પોગી ગયા છે ને હું પણ હાલી જાઉં છું. અહીંયા મારા સાસુ માં એટલે આવે છે. હાલો બા, તડકો કેવો લાગે છે?
બહુ સારો,
કેવો? બહુ સારો.
સારામાં સારો આ તડકો પડ્યો, તાપ વધારે.
આમ કેમ થાય છે? ગરમી એટલી બધી થાય છે, તડકો લાગે છે, થાય છે શું તમને? આ મોટું બોટું બધું હોજી ગયું છે તો. હાલો જો મારા સાસુ માને તો બહુ તડકો લાગે છે, કેમ કે આજે પેલા દિવસે જ છે અહીં કામે આવવાનું, એટલે હમણાંથી ઘરે રહેતા હતા ને, કાંઈ કામે નથી જાતા. દરરોજ ક્યાં કામે જાવ છો? હાલો તો હવે આપણે જો નીંદવા મળશું. અહીં જો સોનકી બેન નીંદવા માંડ્યા છે ને અહીંયા વીરના પપ્પા નીંદવા માંડ્યા છે. આ મારો કેરો હજે તો વાહે પડ્યો છે. તો હાલો હવે અમે નીંદવાનું ચાલુ કરી દઈશું. હાલો કેટલા વાગ્યા બા હવે? હાલો ઘરે ન જાવું?
સાડા હા.
છ વાગી ગયા. તો હાલો હવે અમે નીકળવાની તૈયારી કરવી છે ઘરે, કેમ કે અમારે આ છ વાગ્યાનો ટાઈમ હોય દાડિયાને કે છ વાગે છૂટા થઈ જાય, એટલે પછી અમારે ઘરે જવાનું. તો હાલો હવે અમે ઘરે જવા માટે નીકળવી છીએ. આજે અમે અડધો જે ડુંગળીનો રોપ નીંદો છે. જો આજનો મારો વિડીયો સારો લાગ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.